માધવપુર ઘેડ ખાતે તારીખ 6 એપ્રિલના રોજ સાંજે 6 વાગ્યે મેળા કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવશે અને આ તકે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ પોરબંદરના પ્રભારી મંત્રી અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેશે. આ વર્ષે માધવપુર ઘેડ મેળામાં વિવિધ રમતગમત પ્રવૃત્તિઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં માધવપુર બીચ ખાતે beach volleyball, beach football, 100 metre beach run, coconut throw અને બીચ હેન્ડબોલ જેવી બીચ રમતોનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતની સાથે સાથે મેળામાં પૂર્વોત્તર રાજ્યની હસ્તકળા અને વાનગીના સ્ટોલ્સનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને સ્ટેડિયમ ટાઈપ ગ્રાઉન્ડમાં ગુજરાત સહિત ઉત્તર પૂર્વના રાજ્યો 1600 કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ પ્રસ્તુત કરવામાં આવશે અને ખ્યાતનામ કલાકાર ઓસમાણ મીર પ્રથમ દિવસે કલાના કામણ પાથરશે. ઉલ્લેખનીય છે કે શ્રી કૃષ્ણ અને રૂકમણીના લગ્ન આયોજનમાં આ વર્ષે 6 એપ્રિલના રોજ મંડપ આરોપણ કરવામાં આવશે. ત્યારબાદ 6, 7 અને 8 એપ્રિલ દરમિયાન માધવરાયજી મંદિરથી બ્રહ્મકુંડ સુધી દરરોજ ફુલેકા યાત્રા કાઢવામાં આવશે. તેમજ 9 એપ્રિલના રોજ લગ્નની વિધિઓ કરવામાં આવશે અને તારીખ 10 એપ્રિલના રોજ જાન કન્યાને લઈને રૂકમણી મંદિરેથી નીકળશે અને સાંજે 4 વાગ્યે માધવરાયજી મંદિરે પહોંચશે. આ દિવસે દ્વારકા ખાતે રૂક્ષ્મણીજી અને ભગવાન શ્રી કૃષ્ણનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. પરેશ નિમાવત, Gujarat News, Madhavpur.